સુરતનો એ માથા ભારે ગુંડો એટલે chirag goti, જેના લોકોને માર મારવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેના ઉપર ખંડણી માગવાના કેસ છે અને બીજી બાજુ લોકોને ત્રાસ આપવાના અનેક કિસ્સાઓ પણ સામે આવ્યા છે. અને તે વચ્ચે જ બે દિવસ પહેલા એસઓજી પોલીસ દ્વારા એ ચિરાગનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું અને ત્યારબાદ ફરીથી આજે સરથાણા પોલીસે ચિરાગ ગોટીનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. તો આ પરિસ્થિતિ વચ્ચે સૌથી મોટો પ્રશ્ન એ છે કે ચિરાગ ગોટીનું બીજી વખત રિકન્સ્ટ્રક્શન કેમ કરવામાં આવ્યું, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાગત છે આપનું ક્રાંતિ માર્ગમાં. હું છું મિક્ષુ ઠક્કર. આપણી સાથે સુરત જે હાલમાં સમગ્ર ગુજરાતમાં ક્રાઇમ સિટી તરીકે ઓળખાઈ રહ્યું છે, કોઈ એક દિવસ બાકાત નથી હોતો જેમાં સુરતમાં કોઈ ક્રાઇમની ઘટનાઓ ન બની હોય, એ ગુંડા તત્વો બહાર ન નીકળ્યા હોય. અને બીજી બાજુ જે ચિરાગ ગોટીની આપણે વાત કરીએ તો ચિરાગ ગોટીના અનેક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે, જેમાં તે અન્ય લોકોને જે છે તે ઢોર માર મારી રહ્યો છે, લાકડી વડે મારી રહ્યો છે. ત્યારબાદ તેની સામે ખંડણીનો કેસ પણ લગાવવામાં આવ્યો છે. એટલે છેલ્લા ઘણા સમયથી chirag goti પોતાનું સામ્રાજ્ય બનાવીને સુરતમાં રહી રહ્યો હતો, પરંતુ ક્યાંક સુરત પોલીસને એ chirag goti નહોતો દેખાઈ રહ્યો. કયા કારણસર નહોતો દેખાઈ રહ્યો એ તો સુરત પોલીસને જ ખબર, પરંતુ આટલા સમય સુધી લોકોને ત્રાસ આપ્યા બાદ જે છે તે એસઓજી દ્વારા chirag goti ઉપર એક્શન લેવામાં આવ્યું, તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું હતું. તે સમય દરમિયાન મોટી મેદની ઉમટી અને તેના પર ચંપલ મારવા લાગ્યા લોકો, ટપલી મારવા લાગ્યા અને એ દ્રશ્ય જોયા પછી આપણને પણ થાય કે એનો ત્રાસ કેટલા હદ સુધી વધી ગયો હશે કે જ્યારે તેના રિકન્સ્ટ્રક્શન દરમિયાન તેના ઉપર ચંપલો ફેંકાઈ રહ્યા હતા, તેના પર ટપલી મારવામાં આવી રહી હતી. એટલે બીજી બાજુ જે છે તે તાજેતરમાં જ સરથાણા પોલીસે બીજી વખત તેનું રિકન્સ્ટ્રક્શન કર્યું. હવે રિકન્સ્ટ્રક્શન કરવા પાછળનું કારણ જે છે તે અનેક કારણો હોઈ શકે છે, જેમાં સુરત પોલીસ એવું બતાવવા માગે છે કે ભાઈ chirag goti નામનો ગમે તેવો મોટો ગુંડો હશે તો ચોક્કસથી અમે તેને પકડી લઈશું, ભલે લાંબા સમય બાદ ગુનાઓ નોંધ્યા બાદ અમે તેને પકડીશું, પરંતુ ચોક્કસથી તેનું રિકન્સ્ટ્રક્શન કરીશું અને આવી હાલત કરીશું, એવું સુરત પોલીસ જે છે તે સુરતીઓને બતાવવા માંગી રહી છે. એવું કારણ જે છે તે ચર્ચાઈ રહ્યું છે તાજેતરમાં. અને સૌથી મોટો ચિરાગ ગોટીમાં પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે આટલા લાંબા સમયથી chirag goti દ્વારા લોકોને ત્રાસ આપવામાં આવી રહ્યો હતો, ખંડણીઓ માંગવામાં આવી રહી હતી, તો શું અત્યાર સુધી કોઈ વ્યક્તિ દ્વારા ફરિયાદ જ નહોતી કરવામાં આવી? શું સુરત પોલીસને, શું સ્થાનિક પોલીસને ખ્યાલ જ ન હતો કે chirag goti નામનો એક ગુંડો જે છે તે લોકોને કેટલા હદ સુધી હેરાન પરેશાન કરી રહ્યો છે? શું એ લોકોનો ત્રાસ એક હદથી વધારે વધી ગયો ત્યારે સુરત પોલીસને લાગ્યું કે ભાઈ, હવે જો એક્શન નહીં લઈએ તો કીચડના છાંટા આપણી ઉપર જ ઉડવાના છે? અત્યાર સુધી તો આપણે જ્યાં સુધી ચલાવાતું હતું ત્યાં સુધી ચલાવી દીધું, પરંતુ હવે જો લોકોની ફરિયાદ આપણે નહીં સાંભળીએ ચિરાગ ગોટીને લઈને તો ચોક્કસથી આપણા પર સવાલો ઉઠવાના છે. એટલા માટે પહેલાં ચિરાગ ગોટીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું બે દિવસ પહેલાં, ત્યારબાદ બીજી વખત પણ તેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. અને બીજી બાજુ સુરતમાં સ્થાનિક કક્ષાએ એવા કેટલા ગુંડા તત્વો હોઈ શકે છે જે chirag goti જેવા લાંબા સમય બાદ પકડાયા છે? તો ક્યાંક ને ક્યાંક સુરત પોલીસે પણ તેને લઈને કામગીરી હાથ ધરવાની ખૂબ જ જરૂર છે, કારણ કે જે રીતે ક્રાઇમ રેટ સુરતમાં વધી રહ્યા છે અને ખૂબ જ ચિંતાજનક સમાચાર સુરત માટે કહી શકાય. આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ સુરતના જ છે મૂળ, એટલે ખાસ સૌથી વધુ કાયદો અને વ્યવસ્થાની જાળવણી તો સુરતમાં જ થવી જોઈએ. પરંતુ આપણે જે રીતે સ્થિતિ જોઈ રહ્યા છીએ કે સુરતમાં કાયદો અને વ્યવસ્થાની કેવી સ્થિતિ છે, અને તે વચ્ચે ચિરાગ ગોટીની જો વાત કરવામાં આવે તો chirag goti જેવા કેટલાય ગુંડા, જે ગુંડા તત્વો છે, અસામાજિક તત્વો છે, તે સુરતમાં સ્થાનિક કક્ષાએ પોતાનું સામ્રાજ્ય બનાવીને બેઠા જ હશે, પરંતુ જ્યાં સુધી પોલીસ અને સચવાતું હશે ત્યાં સુધી સાચવશે અને ત્યારબાદ તે લોકોની હાલત પણ chirag goti જ જેવી થવાની છે. એક વાર નહીં પરંતુ બે બે વાર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવશે. હવે આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ખાસ ક્રાંતિ માર્ગને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.